જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અગાઉ તમે કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
ના સાહેબ, બાપાને દવાખાને ચેકઅપ કરે ને તો સાહેબ એ લોકો કંઈ કેન્સર જેવું થઈ ગયું કે આખા ફેફસામાં કેન્સર ફેલાઈ ગયું છે, આખા ફેફસામાં. અને ડૉક્ટરોને ઘણા દવાખાનું સાહેબ ફરી લીધા, એ કે 5-10 દિવસ માંડ બાપા જીવશે. બરાબર.
બરાબર.
એટલે એ ટાઈપ સાહેબ અમે શું છે બાજુમાં ખબર પડી તો સાહેબ તમારા પાસે દવા લેવા આવ્યા. દવા લીધી ને સાહેબ પહેલાં જ મહિનામાં દવા લઈ ગયા ને પહેલા મહિનાની દવામાં જ ફેર પડ્યો સાહેબ. 75-80% જેવો ફેર પડ્યો. બીજી વાર દવા લઈ ગયા સાહેબ, હાલતા ચાલતા થઈ ગયા છે. પાછો તમારા પાસે ત્રીજી વાર સાહેબ દવા લેવા આવ્યો.
તકલીફ શું થતી હતી દર્દીને?
તકલીફ સાહેબ એ ડૉક્ટરનું કહેવાનું એમ થતું હતું કે ફેફસામાં કેન્સર થઈ ગયું, આખા શરીરમાં ફેલાઈ ગયું.
ફેલાઈ ગયું છે તમે એવું કીધું હતું મને શરૂઆતમાં, અને ડૉક્ટર સાહેબે એમ કીધું હતું કે રજા આપી દીધી હતી દર્દીને.
હા હા હા, ડૉક્ટર સાહેબે કીધું કે ભાઈ વધી ગયું, આખા શરીરમાં ફેલાઈ ગયું છે. પણ ભાઈ બીજે જ્યાં રિપોર્ટ અમે સાહેબ કરવા ગયા ને તો એ સાહેબે ડૉક્ટરે કીધું કે ભાઈ બાપા વધી હોય 5 દિવસ 7 દિવસ માંડ જીવી શકશે. એના બદલે ત્યાં સાહેબ 3 મહિના થઈ ગયા, ખાતા પીતા હાલતા થઈ ગયા.
3 મહિનાનો કોર્સ કર્યો છે અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો.
હા હા, 2 જ મહિનાનો, ત્રીજો મહિનો.
2 મહિના પૂરા કર્યા છે, ત્રીજા મહિનાનું તમે લેવા આવ્યા છો, બરાબર.
હા, ત્રીજો મહિનો લેવા આવ્યા સાહેબ. હા
જે અમૃત પુષ્પ તમને જે અહીંથી ઔષધિઓ, દવાઓ અને ઘરગથ્થુ પ્રયોગો તમે બધા નિયમિત કરાવ્યા છે એનું આ પરિણામ છે.
હા, હા,
અત્યારે દર્દી ખોરાક લેતા ને હરતા ફરતા થઈ ગયા.
ખોરાક હાલતા ફરતા થઈ ગયા સાહેબ.
ખૂબ સરસ. દર્દીનું આખું નામ જણાવો ભાઈ,
દર્દી લખુભાઈ છગનભાઈ વેગડા,
અને તમારો મોબાઈલ નંબર જોરથી જણાવો ભાઈ.
96877 94961.
બરોબર. કે આવી જટિલ તકલીફવાળા પણ લોકો તમારી પાસેથી અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રનો અભિપ્રાય મેળવી શકે. તમારું કયું ગામ છે?
મીઠાપુર સાહેબ, આપણે ઓખા મંડળ.
મીઠાપુરથી જ આવો છો, ઓખા મંડળ મીઠાપુરથી આવો છો.
હા હા, જય દ્વારકા.
ખૂબ સરસ. જય દ્વારકાધીશ.